નમસ્કાર દર્શક મિત્રો, રાજનીતિ સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાટણ જિલ્લાના સમી ખાતે તાજેતરમાં પીએમએવાય અંતર્ગતની વિડીયો કોન્ફરન્સ મિટિંગમાં કર્મચારીઓ સોશિયલ મીડિયામાં પોતાના મોબાઈલમાં વ્યસ્ત જોવા મળ્યા હતા, ત્યારે ફરી વધુ એકવાર તાલુકા પંચાયતમાં દારૂની ખાલી બોટલો જોવા મળતા શહેરમાં ચર્ચાઓએ વેગ પકડ્યો છે. વાત કરવામાં આવે સમી તાલુકા પંચાયતની, તો પંચાયત કચેરીના કમ્પાઉન્ડમાં વિદેશી દારૂની ખાલી બોટલો જોવા મળી રહી છે, ત્યારે સવાલો ઊભા થઈ રહ્યા છે કે તાલુકા પંચાયત કચેરીમાં દારૂની મહેફિલ કોણ માણી રહ્યું છે? તસેમ તાલુકા વિકાસ અધિકારી હવે આમાં કેવા પ્રકારની કાર્યવાહી કરશે તે જોવું રહ્યું. દૃશ્યોમાં ચોક્કસ જોઈ શકાય છે કે સમી તાલુકા પંચાયતના કમ્પાઉન્ડમાં વિદેશી દારૂની બોટલો જોવા મળી રહી છે, ત્યારે આ સરકારી કચેરીઓમાં આવા પ્રકારનું દૃશ્ય કેટલું યોગ્ય તે સવાલો ઊભા થઈ રહ્યા છે. તસેમ આ બાબતે સમી તાલુકા વિકાસ અધિકારી શું આ બાબતે કોઈ ચોક્કસ પૂર્વક આગળ શું કાર્યવાહી કરશે તે જેવું રહ્યું. નલમાં પાણી આવતું નથી તો સાથે જ અહીંયા આપ જોઈ શકો છો કે શૌચાલયમાં દરવાજા પણ તૂટેલી ફૂટેલી હાલતમાં જોવા મળે છે. સમી તાલુકા પંચાયત ખાતે ગંદકીનું સામ્રાજ્ય હોય અરજદારો ભારે પરેશાન બન્યા છે. તાલુકામાં આવતા જાતા અરજદારો શૌચાલયમાં ગંદકી જોઈ પરત ફરી રહ્યા છે, ત્યારે સાફ સફાઈનો અભાવ અને શૌચાલય બંધ હાલતમાં હોય અરજદારો ભારે પરેશાની ભોગવી રહ્યા છે. ત્યારે તાલુકા વિકાસ અધિકારી આ બાબતે કેમ કોઈ યોગ્ય દિશામાં કાર્યવાહી કરશે કેમ જે ચર્ચાનો વિષય બન્યો છે. સમી તાલુકા પંચાયતમાં સ્વચ્છતા જાળવો અને સ્વચ્છતા અભિયાનના બોર્ડ અહીંયા માત્ર શોભાના ગાંઠિયા સમાન જોવા મળી રહ્યા છે, કારણ કે એક તરફ કમ્પાઉન્ડમાં વિદેશી દારૂની ખાલી બોટલો જોવા મળી રહી છે તો સાથે જ અહીંયા પંચાયતમાં આવેલ શૌચાલયમાં પણ ભારે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને શૌચાલયમાં સાફ સફાઈનો અભાવ જોવા મળી રહ્યો છે. પૂરતી માત્રામાં અહીંયા કોઈ પાણીની વ્યવસ્થા પણ નથી, ત્યારે જોવું રહ્યું કે તાલુકા વિકાસ અધિકારી હવે આ અંગે કેવી દિશામાં અને કેવા પ્રકારની કાર્યવાહી કરશે જેવું રહ્યું.